ને તારા ઝોક તો જૂનો છે આપડે પેલા નવું મટીરિયલ એ ઘણું છે આ હા તો ગધેડાનો ઝોક કોઈ દી કોઈ પાસે અચ્છા પેલા બોલ્યો નવો જ ફેક્ટરીનો માલ આવે યાર આ સોમનાથની ની કૃપા અને હું તો આ બધા કહું કે જેને રોજ એક નવો વિચાર નો આવે ને એ જીવતો જ ન હોય જે ઝાડને રોજ નવી કૂપળ નો ફૂટ માંડ લેવાનું કે એ હુકાવાની તૈયારીમાં છે એ માણસ માં આવો તમારે સાંભળવું નહીં કાલુ ના કે ચાચા જો આપણે આપણી ભાષા તોતળા માણસ હોય ને એની હું ટીકા ન કરતો લોકો પાસે ઈ વીડી આવશે માયા ભાઈ ને માફી માગે આવું બહુ આવી જવું છે ભાઈ અને આપણે માફી માગી જ લઈ યાર ઝૂકેગા નહીં હું યાર નથી આવ્યું કેવું કેવાય પુષ્પા ઝુકેગા નહીં એ તારું બાપ ફિલ્મમાં સારું લાગ્યું તમારી વોરા તમારી ઉર્જા તમારા કાર્ય માટે બચાવીને રાખો તમારા વિકાસ માટે બચાવીને રાખો ખોટી બાઈક ઉપર એન્ટ્રીમાં ન પાડો કારણ કે સ્લેપ થઈ જશું ને તો એ ખોટે ખોટું સાહેબ ગયા વર્ષનો આંકડો કહું ગયા વર્ષનો એક લાખ યુવાનો એક લાખ ની આજુબાજુના કેવલ વીસ થી પચીસ વર્ષના યુવાનો બાઇક એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે કેવલ બાઇક ઉપર શું આ દેશ આપણો હેલ્મેટ પહેરવા માટે ડન કરવો પડે જીવવું આપણે શિલ્પેલ બાંધવા માટે કેવું પડે કાલથી તો બધાને કેવું પડશે થોડું ખાઈ લો નગર મરી જાઓ ના ના ખાવું નથી ભલે મરી જાય વડ જ ખાવા છે તમે હું કરી લો એક લાખ યુવાનો સાહેબ કેવલ બાઇક અકસ્માતમાં પણ યુવાનોને કવિ બાવીક વી વર્ષની જનેતાને દીકરાની જનેતાને તો પૂછ્યો કે તારા દીકરાના આવા સમાચાર મળ્યા તારે તારે કેવી સ્થિતિ થઈ છે પ્લીઝ આપણી શિસ્ત હોવી જોઈએ આપણામાં વિવેક હોવો જોઈએ આપણા પાર્કિંગ ઉપર ની ખબર પડી જવી જોવે આ વિવેકને કેને ક્યાં મૂક્યું ઘણા તો આડા મૂકીને ઉભા આપણે ઓન આજ જ બન્યું જ બેન્યુ આજ જ આવતા બે વાતો કરતા મેં મે ડ્રાઈવર ઓન માર્યો આગળ નું ગામ નામ નહીં આપું પેલા ગામનો નો સોરો ખબર પડી જતી હવે ગામના ના બમ્પ જોઈને ખબર પડી જાય ગામને ની અવળાઈ ગામ પ્રમાણે બમ્પ હોય એક જગ્યાએ તો અવડો બમ્પ કર્યો બનાવતા હતા બમ્પ તા હું પણ વંડી જ કરી લો ને કોઈ અમે ફરીને આવ્યું છું શું બુદ્ધિશાળી જાય છે એની વચ્ચે આપણે જીવવાનું છે દોષ એટલે હું તો માફી માગી લઉં સાહેબ શું આપણે અજડાઈ કરવાની હોય તો ટુકડો કાઢ્યો હોય બે બાજુ ની પાંચ પાંચ મિનિટ સાંભળી લઈ તો એમાં સવાલ જ નથી એટલે મૂળ વાત તમને કહું એમાં બી આવું અમે રોડ્યા તમે ઓન મેરે તો હામો કતરો વાતો બે વાતો કરતા હા અમને શું કહે પોરોખાને હું ઉતાવેડ થાય એટલે અમે તો ગાડી બંધ કરીને મેં કીધું હાલો ને આપણે હેઠા બે આવીએ ઘડીક હેઠા ઉતરે ને ભાળી ગયા હાલ એટલે માયા ભાઈ દીધી હાલો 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 મેં કીધું હાલ તો થાય હું હાલો હાલો તારે આ થોડી સેલ્ફી હોય દુખેશ

આપણી જીભ તોતડી છે ને તો સમાજને બહુ ગમશે સ્વીકારશે ચાલો ઘડીક વાતો કરીએ તો દાંત પકડ આનંદ તો આવે એ આપણને ગમશે આપણી જીભ તોતડી છે તો આપણને ગમશે પણ સોમનાથ મહારાજ મહાદેવને ને પગે લાગીને કે સાહેબ આપણી જીભ તોસડી નથી જાય એનું ધ્યાન રાખજો નહીતર તોસડી જીભ કોઈ નહીં સ્વીકારે એટલે ઓલા પગે પાટો અને મેં પૂછ્યું ભાઈ ની ફરમાય પગે પાટો એટલે મેં કીધું એટલે હું છું એ મને કે કુચરું કરડી ગયું કુચરું કરડી ગયું હટ નો કરાય મને કે નહીં કર્યું હોય મને કે હટ કીધું તો મને કે પોગી ગયું હતું હશે હશે મેં કીધું અમારા હકાફા ગઢવી છે ને આપણા સાહિત્યકાર એ હકાફા ગઢવીના સોસાયટીમાં એક ભાઈને હડકાયું કહ્યું એના દીકરાને હડકાયું કૂતરું કરડી ગયું એની સોસાયટીના એક ભાઈના દીકરા તે હડકાયા માર નાખ્યું એને પણ પછી તો હેરીમાં જેટલા કૂતર્યા હતા એને માન નાખ્યું જે હામો મળે જ માન નાખે કે બધાને હું કામ મારો કે હોય તો હડકાયા થાય ને બોલો જો એક કૂતરી નો રહેવા દઉં એટલે ભાઈ હવે હશે એટલે ઓલા ઓલા ને ઓલા ને કીધું મેં કીધું મને કે પછી કીધું મને મને કે ભાઈ મને કે ભલે કુતરું કરડ્યું પણ મને કે મજા બહુ આવી કૂતરું કરડ્યું મજા મને કે હકીકત બહુ મજા આવી છેતરાઈ ગયો હું એમાં મને કે કુતરામાં ઉતરાનો ક્ષેત્રાઈ ગયો મને કે હા આ કાઈ દોડીન નતો આવ્યું આ તો મે તમને ખોટું ખોટું કીધું પેલા તમને ઓળખ્યા નતો ને અтке પણ કાઈ દોડીન નતો આવ્યું ક્ષેત્રાઈ ગયો હું ક્ષેત્રણો કઈ રીતે મને કે હું રોજ મારા વાડામાં હોઉં જીતુ પરી બાપુની બાજુમાં આવો આવો ક્યાં હતા મને કે હું રોજ મારા વાડામાં રહું હું તો પગને તળીએ એક ગોળ સોપડી દઉં તે અમારી બાજુમાં એક લાગો કુતરો રે એ રોજ મારા પગના તળિયા સાતવા આવે સાતે ગોળ પણ આમ પગને પગને તળિયાની જી જી ભાલે અને એવી મજા આવે એવા ગલગલિયા થાય પછી એ મને લાગે કે આગળ ગોળ હવે સાટી ગયો છે એટલે પછી બે એના કાન પકડી લઉં કાન પકડીને એવો મારું અને એવો ખીજાય જેવો ખીજાય ને મારી પગની પીંડી એના મોઢામાં આપી દઉં અને મોઢાઓ પછી પીંડીમાં મળે આમામ આમામ કરવા એવી મજા આવે અરે મેં કીધું પીંડી કરડે નહીં મને કે એને દાંત નથી કે છોકરા નથી કસરતા એટલે કુચરા પાસે કસરાવી લઉં મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો બોલો

મેં કીધું બહુ સારું મન કે મન કે બહુ સારું એટલે મને કે હજી માયા ભાઈ વાત પૂરી ન થતી પછી રાચે અગિયાર વાગ્યા કરી દેલું હા પછી બહુ મજા આવી પછી હું મજા આવી મન કે હોસ્પિટલ ગયો ને ત્યાં બહુ મજા આવી રાચે જવું તો પડે ને હોસ્પિટલ હું મજા આવી મને કે ન્યા ગયો ને ડોક્ટર નહીં ત્યાંથી કીધું કે ડોક્ટર કહી રહ્યા છે હું ઘીરે ગયો ડોક્ટરની ની ડોક્ટર નો ડોરવેલ દબાવ્યો એક વાર દબાવ્યો બે વાર દબાવ્યો ત્રીજી વાર દબાવ્યો ડોરબેલ ત્યાં ડોક્ટરે દરવાજો ખોલ્યો અને ડોક્ટરે દરવાજો ખોલ્યો ને જે કે મજા આવી કા મને કે એ મારી જેવા નીકળ્યા ખીજાણા બાર બોડ માર્યું છે નવ વાગ્યા પછી કોઈ એમ મળવું નહી એટલે મેં સીધું ડોક્ટર ને કીધું બોડ મેં વાંચ્યું હોય કુતરે થોડું વાંચ્યું હોય કુતરાને હાથી એ સડાવે હે આજ પછી હું કોઈ બી આપણા માને હું એકલા રહેવા દઉં આજ પછી કોઈ બી આપણા હું દુઃખી નહીં કરું કેવાનો અર્થ સાહેબ પસાર થાવ તો ખબર પડે કે જીવન શું કહેવાય પરિસ્થિતિ આ મેળામાંથી આમાં બે વિચાર લઈને જાજો દોષ પગે લાગે ને કહું યુવાન મિત્રોને મેં કીધું ને તમે એવા યુગમાં જઈ રહ્યા છો મેળામાં બેઠા છો ને કહું છું મારા બાપ એવી પરિસ્થિતિમાંથી પસાર તમારે થવાનું છે કે દીકરી દીકરાના ખાલી સાંભળજો સાહેબ આ વાત મારે હસાવવા છે સો ટકા પણ ભગવાન સ્વામિનાથના સાનિધિમાં બેઠા છે મારી ઉપર મારા સદગુરુની કૃપા છે મારો પૂજ્ય મોરારી બાપુની મુરલીધરની કૃપા છે સોમનાથની કૃપા છે મા મોગલની કૃપા છે અરે કહેવા ગયો મારા ભીખુદાનભાઈની મારા ઉપર કૃપા છે હાંભળે સાંભળે સાંભળીને શીખ્યા છીએ વાત ન કરી ને તમે નગુણા કહેવાય દો એટલે દીકરી દીકરાઓને કહું છું કે આવનારો સમય એટલો બધો આ શંકાસ્પદ પેદા થઈ રહ્યું છે આ મોબાઈલે સંસ્કાર ને મારતું જાય છે શંકા પેદા કરતા આપડો તમે આ ઘટના ઘટે છે કે નહીં કે દીકરી દીકરાના સંબંધ ત્યાં હોય હામ હામા મોબાઈલમાં વાત કરતા એમાં દીકરીને માસીની દીકરીનો ફોન અથવા તો એની સાથે એની અતિ નજીકની બેન પડી જે સાથે ભણે છે એનો ફોન અને એ દીકરી પાછી પરિવાર સાથે પારિવારિક સંબંધ છે તો ઘડીક મમ્મીને ફોન આપે મમ્મી વાત કરે પછી એની બેન પડી કહે પપ્પાને ફોન થાય ને વાત કર લો પપ્પા એને વાત કરે એ પંદર મિનિટ ફોન હાલતો હોય ઘરમાં દીકરીનો ફોન ચાલુ હોય અને ઓલો લુખેશ એ ટ્રાય ઉપર ટ્રાય કરતો હોય ધ્યાન દેજો વાતમાં સાહેબ ટ્રાય ઉપર ટ્રાય કરતો હોય અને દીકરીનો ફોન બીજી આવતો હોય અને પછી પંદરમી ટ્રાય પંદર મિનિટ પછી દીકરીને ફોન લાગે અને દીકરી હેલો એટલું બોલે ત્યારે આ પહેલો શબ્દ શું બોલશે પહેલો શબ્દ એ બોલશે કોને અરે અત્યાર સુધી વાત કરતી હતી

તમારા ભાગ્યને ત્રણ જ વસ્તુ અમારા ભીખુદાનભાઈ કહે કે તમારા ભાગ્યને ત્રણ જ વસ્તુ તમારે ફેરવી શકે વિધાતાના લેખને ત્રણ જ વસ્તુ ફેરવી શકે એક પોતાની કઠણ સાધના એક પોતાની અતિ કઠણ સાધના કે ઈ તમારા ભાગ્ય ફેરવી શકે બીજી સમર્થ સદ્ગુરુ મળી જાય અને એના આશીર્વાદ મળી જાય તો તમારા ભાગ્ય ફરી જાય અને ત્રીજું કેવલ ને કેવલ માવતરના આશીર્વાદ માવતરની સેવા કરો ને તો તમારા ભાગ્યમાં ફેરફાર થઈ જાય સો ટકા પણ માની લ્યો કઠણ સાધના આપણે નથી કરી શકવાના કદાચ આપણે સમરથ સદગુરુ ન પણ મળે આ બે ઓપ્શન ખાલી જાય પણ એક તો પરફેક્ટ છે ને કે માવતર તો આપણા ઘરે જ છે વાલા એની આશીર્વાદ આપણે કેમ ના લઈ શકીએ જે માવતરની નજીક રહે જે ભગવાન સોમીઓ નાથ એના બે દીકરા કાર્તિકેય મહારાજ અને ગણેશજી અને બે ભાઈ માં જ્યારે હરીફાઈ આવી બોલો કે હું મોટો હોલો કે હું મોટો પછી અંતે નારદ એમ કહે છે કે જે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને વયો આવે પેલો ઈ મોટો હવે કાર્તિકેય મહારાજ નું તો શરીરે ફોરું અને એનો તો વાહને મોર ઈ મોર લઈ નીકળી ગયા પણ ગણપતિ ગજાનંદ મહારાજ નું શરીર મોટું વાહન ઉંદર પ્રદિક્ષિણા કેમ થાય અને એ ગણપતિ એટલે કેવાડા એને એમ છું કે આખી દુનિયા તો મારા માવતર થી તો બીજે હોય જ ન શકે અને મહાદેવ પાસે આવે છે માં ભવાની પાર્વતી પાસે આવે છે અને બેયને કહે છે કે તમે અહીંયા થોડીવાર બેસો ને એ બેયને બેસાડ્યા અને કહેવા ગયો ચાર પરદેક્ષણા કરી લીધી સાહેબ બ્રહ્માને કહેવું પડ્યું કે તમારા ગણેશજી ગુણોમાં હોશિયાર છે માવતરની પરદેક્ષણાથી મોટી પરદેક્ષણા કોઈની હોય ન શકે તો એ એ આદિદેવ આપણો મહાદેવ અને સાથી ઠોકી કહું કોઈ એમ કેતું કે અમારો ભગવાન મોટો બોલો કે અમારો ભગવાન મોટો ભૂહી નાખજો અમારા ભોળા થી બીજો કોઈ ભોળો મોટો ભગવાન છે જ નહીં ભલા બ્રહ્મા થી કોઈ મોટું ન હોય શકે શિવ થી કોઈ મોટું હોય ન શકે અને વિષ્ણુ થી કોઈ મોટું ન હોય શકે એમ માવતર થી આપણા માટે કોઈ મોટું ન હોય શકે બ્રહ્મા એ આપણા માટે મોટા ના હોય શકે વિષ્ણુ પણ આપણા માટે મોટા ના હોય શકે શિવ પણ ન હોય શકે માવતર હોય ને તો એ આપણાથી બધા મોટા હોય શકે એટલે આપણા માટે માવતર મોટા છે મારો કહેવાનો શું છે આ મેળો જીવનનો મેળો છે સદ વિચારોનો મેળો છે સૌમિયાનાથના આશીર્વાદનો મેળો છે ફરી વાર વાર કહું રૂપાળું રહેવું જરૂરી છે પણ રૂપ ને ગુણ બે ભેગું થઈ જાય ને સાહેબ એનો કોઈ પલ્લો ન પકડી શકે પણ અમુક તો રૂપેય ન હોય ને વહેરાય બહુ હોય એક તો બેના વાહ જેવો વાહન હોય પછી લોટકા હોય અને લોટકા અકલ મઠા બહુ હોય કિલો ટમેટા લે એની માથે બે તરબૂચ થેલીમાં નાખે અને પછી રફક રફક હાજર જતા હોય એવું તો આપણે ગુજરાતમાં કોઈ છે જ નહીં એટલું સાડું તો કોઈ નથી મારા હમ નથી એક હો શાળી દાગીના મેં જોયા એક સ્કૂલ છૂટી થઈ ને તો એક બેન એવી રીતે હાલ્યા જતા પછી તો કાંડા ટૂંકા ટૂંકા થઈ જાય જગન્નાથ ભગવાનની મૂર્તિ હાલી જતી ને એ બેન ની બાજુમાં બે છોકરા હાલ્યા જતા હતા તે છોકરાને કોકે પૂછ્યું તમારા મમ્મી છે તારા હશે છે તો કેમ પાસે હાલો તો કે સાયે હાલ્યા જાય પાસે પાસે ક્યાં જાય બોલો છોકરા ઢકાય એવા સાયા પડતા હશે કેવા હશે હા કે બેનો ને આપડે ઘણા એવા હોય એ મોટા બીમો અમારે ઓલો જીતલો એટલો મોટ ઝાડો છો એકસો પાંહસઠ કિલો હકીકત નથું ભાઈ તમે ઓળખો છો એ જીત્યું ને એક હો પાંહઠ કિલોનો છો આમ હવે આડોય નથી ઉકતો ઉભોય નથી ઉકતો મારા અને અહીંયા ઓશીકું મૂકીને આમ હું એ લે એ બસમાં જતો હતો બસમાં સડ્યો તો આગળ એક ભાઈ તને કીધું એ ભાઈ ધક્કા મારો માં તો ઉભો બહુ કે હા હે નહીં ખાવાનો હવે તો આનાથી તો લોટ કાંઈ બીજી હોય જ ન શકે ને હા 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 ગજબ ગજબ કરે હો માણસ પણ રૂપ અને ગુણ બે ભેગું થઈ જાય એનો પલો કોઈ ન પકડી શકે આપણું આખું ભારત આપણું મહાન છે પણ જો આપણા રાજ્યવાસ રૂપ અલગ અલગ છે આપણા રાજ્યને ખબર પડી જાય કે આ મહારાષ્ટ્રના છે આ રાજસ્થાનના છે એની બોડી લેંગ્વેજ ઉપર ખબર પડી જાય પણ આપણો ગુજરાતી ગમે ત્યાં જાય ત્યાં ખબર આપણને પડી જાય પણ